તો આ તરફ અમદાવાદમાં પહેલા વરસાદમાં શેલા વિસ્તારની હાલત સાવ ખરાબ થઈ ગઈ છે. સ્થાનિકોએ શેલાની હાલત ખરાબ થતા એક વીડિયો પણ બનાવ્યો હતો અને લોકોએ વીડિયો મારફતે પોતાની આપવીતી વર્ણવી છે. સામાન્ય વરસાદમાં જ શેલાના રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો અહીં વારો આવેલો જોવા મળી રહ્યો છે. શેલા વિસ્તારનો એક વીડિયો જે છે તે પણ Viral થયો છે કે સિઝનના પહેલા વરસાદમાં જ શેલાની હાલત કેવી થઈ ગઈ છે ખરાબ. આ વિસ્તારની હાલત થતા જે વીડિયો છે તે બનાવવામાં આવ્યો છે અને લોકો કહી રહ્યા છે કે આ પરિસ્થિતિમાંથી તેમને બહાર કાઢવામાં આવે. ચોવીસ કલાકથી વધુ સમય અમદાવાદમાં વરસાદ આવે થઈ ચૂક્યો છે, તેમ છતાં પણ હજુ સુધી આ વિસ્તારમાંથી પાણી જે છે તે ઓછા નથી થયા. કશ્યપ જોશી વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, જણાવશો શું વધુ વિગતો?
શેલા વિસ્તારનો એક વીડિયો છે તે Viral થયો છે અને જેમાં સ્થાનિકો દ્વારા આ વીડિયો જે બનાવવામાં આવ્યો છે અને તેમાં સ્પષ્ટ દર્શાવવામાં આવ્યું છે કે પહેલા જ વિસ્તારમાં શેલા વિસ્તારની હાલત કેટલી કફોડી થઈ જાય છે. મહત્વનું છે કે લોકોને આ હાલાકીમાંથી દરરોજ પસાર થવું પડે તે સ્થિતિ જે છે તે નિર્માણ પામી છે. પોશ વિસ્તારમાં શેલાની ગણતરી થાય છે, પરંતુ સુવિધાના નામે અહીં મીંડું જોવા મળી રહ્યું છે. રસ્તાના ઠેકાણા નથી, ના તો ગટર લાઈનના ઠેકાણા છે અને જ્યારે વરસાદ પડે છે ત્યારે ગટરના પાણી જે છે તે રોડ ઉપર આવે છે, સાથે જ વરસાદી પાણી જે છે તે પણ ભરાઈ જાય છે અને તેના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. અને લોકો કહી રહ્યા છે કે આ પરિસ્થિતિમાંથી અમને બહાર કાઢવામાં આવે અને આ પરિસ્થિતિ જે છે તે આજકાલની નથી, પરંતુ વર્ષોથી શેલા વિસ્તારની આ જ દશા છે અને આ દુર્દશા લોકોને વેઠવી પડી રહી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.